પૂરા ધના કેટલી જગ્યાએ સૂર્ય બતાવે તો હાથ પાડતો નહીં બોલતો.
શું કરું પણ યાર મૂકો.
તને ગમે તો સોરી વાળા ના પાડે અને સોરી વાળાને ગમે તો તું ના પાડી દે. હવે કેમ પોણા કઈ સેટ થયું હતું કે મને કારી પડે અને બધાને વચ્ચે તો કહેવાનું હતું કે કારી હા થોડી.
થોડી શોભી જુઓ ને.
ઓ નરસિંહભાઈ, ઓ નરસિંહભાઈ, શું હા રસ્તામાં બધું
અમે બધા આ જુઓ ને ઓનો લક્ષણ કેવો હ.
સમજો જ્યાં?
બહાર ગયા હતા,
ઓ બહાર જતા એમ ચમ
કોમ હતું એટલે ગયા હતા.
કોમ હતું? શું કામ જતા એમ?
આ ઓના હગુલ હગાની વાત આવી હતી તે ગયા હતા.
એવું એમ?
ત્યાં ભાઈને કારી પડી.
એ ભાઈ આવું કારી ધોરી કરવા કે પરણી જો ને, જે હોય કારી ધોરી કરવા ના હોય.
પણ યાર થોડી ઘણી શોભી જુઓ ને યાર, આ અમે ચેવા લાગીએ ને છોડી યાર કારે.
એ પણ હત્તર હગો બતાવે કઈ આ નહીં પાડતો બોલો.
કારી ધોરીમાં હપુચા રહેશો ભાઈ.
એમાં તો અડધી ઉંમર જતી રહેવાની.
ના હોય તો એક કામ કરો, આમના નડતર ચાલુ હોય કઈક ભુવા બુવા જોરાવો, ભુવા બોલાવીને અમને.
હા તો એવું જ કોક કરવું પડશે તારો.
હા, ભુવા બુવા બોલાવો હો.
હા હેરો તાર.
હા.
હા ઓય બેહવાન તો કરા, એટલે રોટલા ગળવાન કર, ખાવાનો ટાઈમ થયો.
તમારું કરવાનું.
તારે તું રોટલા ગળ, હું શાક બનાવવાનું કરું અને શાક બાક મોરું. પેલી ગવાની શાકો પડી એ લેતો હું મોરું હેડ.
તમે પેલા રોટલા કરી દો પછી હું શાકો મારું.
અલે રોટલા ગળવાનું મને કે લે રોટલા ગળ છો ને હું શાકભાજી લાવ, હું મોરું હેડ બેઠો બેઠો.
આવું આવું કાં તો રોટલા કરવા પડે.
લે આના કોમ કરતા જો બહુ આવે. એક તો આનો તો મેર પડતો નહીં, કેટલી જગ્યાએ હવા બતાવ્યો. મને લાગે પેલા દેવાભાઈએ કીધું ને એવું મારે કરવું પડશે. ભુવા તો બોલાવવા પડશે, જોવરાવું તો ખરું. કોના હું દખ છે તો જ મેર આવશે, એના વગર મેર પડે એમ નહીં લાગે મને. મને દેવાભાઈને જ ફોન કરવા દે, એમને જ બોલાવવા દે. એટલે એના એ તો કોઈક જાણતા હશે, ભુવાને તો બોલાવશે. અલે એ શાકભાજી ના લાવે તું, લાય ને મારું બેઠો બેઠો. મને જ કોક કરવા દે. અરે કશો દાદો મારતો નહીં. એટલે આટલી વારમાં તો નાહી જતું હાલ હાલ.
લાકડો લેવા ગયો તો.
અને આવું મેલ્યું આપડા મોટા તપેલા.
ખીચડી બનાવી.
એટલે બેને ખાવાનું ને તારા હું આખું ગામ જમાડવાનું હોય.
તો તપેલો હા, બીજો એક હા તો નહીં તપેલો.
અરે તો ફટાફટ કરવાનું તાર ભૂખ લાગી છે.
જોન આવી ગયું, ભૂખ લાગી જાય.
અરે ભૂખ તો લાગે જ ને, જો ને કેટલા વાગ્યા, ટાઈમ ની કોઈ ભોન હતા ને.
શાક બનાવી કહેતા શાકભાજી તો હે નહીં તો ખીચડું મેલું પડે.
અરે બે ગવાની શાકો પડી ના લવાય, કીધું જ ખરું કો લાય તો તે ખીચડો કા મેલ્યો?
રાતી નહીં મળી જ નહીં મને.
એટલે પણ આ નહીં પડી.
હતી ગવાની શાકો પડી હતી.
એટલે પણ તને નહીં ભાવતી, મને તો ભાવે ને, મારે એકલી ખીચડી ખાવાની કોરી.
ખાવી પડશે તાને, લઈ આલો બહેરું તાને. કોળી ખીચડું ના ખાવું હોય તો
બહેરું લાવીએ પછી તો બહેરા વાળો થઈ ગયો હજો ને. તું સોનું મોનું રોધવાન કર્યા રહેવા ભાઈ, લગાડે હોય બરતું બરતું હરગાય તો ખીચડી થાય.
ખીચડું બીચડું ભાવતું નહીં તે. ચો પેટો ચો પડે પેટો.
એ પડે છે ચોક જોઈ લે અને રોધવાન કર્યા ફટાફટ, ભૂખ લાગી અમન તો. એટલે લા મને દેવાભાઈ ફોન કરવા દેજે.
પેટો ને બેટો પેટો નહીં રાખતા ઘરમાં.
એટલે મને તો જોર આવ
પણ પેટો ને બેટો તો રાખવો પડે ને.
જોર આવો અને તો કોમ કર ને,
તોય મળતો નહીં.
તે ખોળ ઘરમાં પડે છે ચોક. એટલે હલો, અરે દેવાભાઈ તમે કોઈ હમણાં મળ્યા હતા ને રસ્તામાં, એ પેલું ભુવાન નતા કહેતા કોક? હા દે કોક કોન્ટ્રાક્ટ કરો ને, આપણે ઘેર બોલાવો. હા તો તમે આવજો પાછા એને હંગાત, એમના હંગાત આવજો, તમે લઈને જ આવજો એમને. હારું હારું તાર લઈને આવો. એ હા હારું મેલું પડે. હા હા હવે ચાણા હારું બનાવી દે ખીચડી.
મને ભૂખ લાગી છે જબ્બર, તમે ખીચડું ખાઈ લો, મારે મેગી ખાવી છે.
એટલે હજુ મેગી જોવા સોન મોનું ખીચડી ખાઈ લે ને ભાઈ બનાવી.
અને હજુ ચાણા થશે, મને ભૂખ લાગી છે જબ્બર.
હા તો જલ્દી કર ફટાફટ, જો પેલું હરગાય નહીં હરગાય બીજી વાર નકર નહીં થાય, મેગી વાળું થઈ ગયું હશે ભાઈ. એક તો આખો દાડો કોઈ કોમ ધંધો કરતો નહીં, કોઈ નહીં, આખો દાડો રખડે. હવે પાછું મેગી ખાયો જો ને.
આખો દારો કોમ કર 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 કરવાનું, રાંધવાનું, ખવડાવવાનું, બહેરું લાવી નહીં હાલતા હારું એક ચણા હાથ થશે. મેગી ખાવા દેતો નહીં કા.
થઈ ગયા.
અલ્યા ભત્રીજા, આ તું હે ખીચડી થાય ને તો હજી હું પેલા મોટા ભાઈને બોલાવીને આવું.
બોલો. એ હા.
પેલા ભુવાને આવો એટલે.
હા, જલ્દી આવજો બા.
હા, લે મોટા ભાઈ દેખાતા નહીં તો જ્યાં. લે મોટા ભાઈ, એ મોટા ભાઈ, આ બહાર આવો ને જરાક.
હા બોલો. હા લ્યો.
ખાવા બે હતા કુ?
ના ના, આરામ ઉપર હતા.
અને ચમ આ લુલા હેડો હોવ થયો?
આ કૂતરું ભટકાયું.
કૂતરું ભટકાયું?
ઓહો,
તો જો એમ છે ના ભટકાયું, તમે ધ્યાન રાખતા નહીં હોય. ધ્યાન રાખાય ને.
કૂતરું તો ચેતના ભટકાયું તે તમે એક વખત ભટકાયો એટલે ખબર પડશે.
ક્યાં બાઇક લઈને જતા હતા?
ના, ગાડી માર જોડે તો.
એટલે ગાડીમાં છે ના ભટકાય, બાઇકમાં ભટકાય એમ કહેતા, સાચું કહેતા નહીં.
તાન તમને નહીં ખબર પડતી, બાઇકમાં ભટકાયું તાણે તો આ સોલાયો હોય.
અત્યારે તો આરામ થઈ ગયો ને.
આરામ થઈ ગયો લુલા હેડ.
હા, પણ થોડો તો આરામ થયો ને, આટલું હેડીને આવ્યો બહાર. અને ક્યાં ક્યાં કે આવડાતા કોઈ નહીં કે અમને આવતું હોય.
કેવરામ તો કેવરાય તું, પણ કોઈ આયા નહીં.
મને તો સમાચાર નહીં મળે.
તમે તો પણ તમારા ભત્રીજાનો હગત કર કર કરો એટલે તો આવો.
તમે આવતા નહીં યાર, એનું હગું કેમ થતું નહીં એક તો.
પેલા તમારું ઠેકોણું નહીં, પછી ભત્રીજાનું તો ઠેકોણું.
હેડો એ વાત મેલો ને, ઓલા ભુવાજી આવો બોલાયા, એના માટે જ બોલાયા અમે.
હા હા રે હારો, બધું તૈયાર કે આવી ગયા બુવાજી કાપવાના?
હજુ આ નહીં, હજુ હવા આવશે.
હા રે હારો તાર
હા હેડો.
બીજા ભાઈઓને કીધું?
એ આવા કઈને જ મેલ્યો આપણો. હવે ખાટલા
ઓહો, હજુ તો એકે આયા નહીં, તમે કે બધા ભાઈઓને બોલાયા.
એના આવાજ છે, તમે બેહો. પેલા મારે તમને જ બોલાવવા પડે ને મોટા ભાઈ તમે, એટલે તમને પેલા બોલાવવા પડે.
હા બેઠા.
એ બધા નેના એટલે એમને.
હા તો જાઓ ફટાફટ બોલાવીને આવો તો હજી હું બે આવું.
હા તો બેહો, હું હાલત બોલાવીને આવું.
હા ચોજે ભત્રીજો.
હા જો ના ખીચડી મેલા એટલે થઈ કે નહીં લે હજુ?
આવી જાય.
હા તો ખાવાનું ખાવાનું હેન ફટાફટ આવીને ખાઈ લઉં તો પછી પેલા ભુવાજી આવો.
હા જાઓ ને ફટાફટ, એ તો બધું થશે.
હા, જલ્દી આવો.
એ ભત્રીજા,
હા બોલો.
એટલે ટૂંક પડી હોય તો લાય ને. તું ખબર કાઢવા આવ્યો છે ને, ખબર કાઢવા આવ્યો તો ખબર હોય ને.
શું થયું બાબુ? શું થયું બાબુ તમને?
આ સોલાયા હતા થોડા, તું આ બાજુ
હા હા હા, જબરું વાગ્યું હોય તમને તો.
આ તે ઘેર આવીએ તાણે ખબર પૂછવાની.
કે હતું જ નહીં કોઈ અમન તો
અમે તું એક તો હાવ વાટો એટલે જોન તો રખડી અમારી ચો સંભાળ લઈ.
ખબર જ નથી. શું કરીએ બધું કહેતા જ નહીં.
તમારી અમારે ખબર લેવાની, અમારે નહીં લેવાની.
ફોન તો કરવો તો અમનું ખબર યાર તમને વાગી.
આ તારું વાપરીને તો અડધી રાતે દોડીને આયા. આ બાજ આયા, આ બાજ આવજે તું.
જબરું વાગ્યું હોય તમને તો. બોલો.
અને યાર યાર કને કરી ખબર નહીં પડતી?
એ તો કોઈ શીખવાડ્યું જ નહીં ને અમન.
તારા કાકા કરતા મોટો હું કશું કોઈ શીખવાડ્યું જ નહીં.
શીખવાડ્યું જ નહીં.
તમે જ વાટા ફરો, ફટાફટ બનાવો ને હમણાં આવીને એ મારશે.
શું ખાવાનું હોય તમારે?
ના ના, અમે તો ઘેર બનાવીને આયા, તમારું કરો.
જો
આયા?
આવી ગયા હેડો, હવે આવી ગયા. હવે પેલા દેવો ભાઈ ભુવાજીને લઈને આવો.
હારું આબા દો તો હજી તૈયારી કરું બધી.
હા હેડો. આપણે ઓય રાખશું, હવે જગ્યા નહીં સાપરા.
અમે એક તો ભાવ વાગું થતું નહીં, પાવ આવું રાખો તમે.
પણ એ તો બુવાજી આવે ને નવું હતું.
બુવાજી આવો પણ એ તો આપણી ઇજ્જત જાય ખબર, બુવાજી બધા ગોમ પર.
વાત સાચી તમારી. આપણે પેલા નવા ઘેર રાખીએ તા.
એના કરતા હા તો એ રાખો.
હેડો ઈકન જઈએ.
હા.
હેડો ઈકન બધું હરખું કરીએ તો હજી આવી જાય. હા
ખાવાનું યાર, ખાવાનું
ખાવાનું તું થઈ જાય એટલે ફોન કર.
થઈ ગયું. હું હવે અંગાત આવું બધું મેલી.
એ રવા દે ખાવાનું, પછી તારું થઈ જાય ને પછી ખાવાનું.
હા, હેડો તાણ.
તો હજી બાધા રાખો.
હા અરે મૂકતો હોય તપેલું, મૂકતો હોય ખીચડાનું મેલીને બે ગયો ખીચડી અત્યારે.
હા, તમે જાઓ, હું આવું.
હવે આપણું એકણ બહાર જ રાખવું, ઘરમાં રાખવું?
હવે બહાર જ રાખો ને.
હવે બહાર જ રાખીએ.
લાઈટ હારી
ખાલી ના આટલી જગ્યા લાઈટ ચાલુ એટલે વાંધો નહીં. હા આપણે બેહો રે આવો તો હજી ભાઈ લાવવો પાથરો ને.
લાવવું પડે આ ઠંડુ એમ નહીં.
પાથરવાનું બુવાજી માટે લઈ જવો.
હા રે હું લેતો આવું.
હા લેતા આવો. એક તો મને તો બે હાથ એ નહીં ભાવ.
હા બેહો તો ખરી, હું લઈને આવું છું.
બિહાર હતા. બુવાજી જોવું હોય ત્યાં જુઓ, આપણે મકોડા જુઓ.
હા,
હા મકોડા બેઠા બેઠા જુઓ.
તો હમણાં પર ઠેકોણું નહીં પડતું છોકરાનું એટલે બહુ બોલાય. બીજું કોઈ?
હા એ નહીં પેલો વાઢો
ઓવે, એની જ વાત કરો ને.
હોય એના માટે એમને કોકને કીધું હોય કે ભુવા બોલાવો, ભુવામાં તો એમનું સાપરું કેવું જોયું.
હા, જોયું ને, છોકરામાં ઠેકોણું નહીં પડતું છોકરાનું.
છોકરો એને લસણ એવો હ, જો જાય હીરો ના પાડો તો પછી છોડી ના પાડીને શીકલ જ હારી નહીં.
તો દેખાય એવો એટલે
તો હજુ ભત્રીજો આવ્યો નહીં.
ખીચડું બાફતો હતો ને.
એટલું બાપતો તો નહીં.
હા અરે મળ્યું પાથરો હાલ તો કોઈ હા નહીં બીજું હોય તો.
એ પાથર
લે બે આવું જ છે ને આપણે તો હાલ
ના હોય તો આ તો ઓઢવાનું લાયક પાથરવાનું.
પાથરવા માટે જ લાવ્યો.
અરે આ ભત્રીજો આવી ગયો, આ ખીચડું બાપા નતું ને.
ખાવાનું નહીં, ખાવાનું બોલાવાય.
ખીચડો થાય આમાં હું ખાય કેટલા વાગે તો ખીચડી મેલવા બે આવ્યો તો. હવે બે હોય કારણ કે મેલીને તો આવ્યો ને ભાઈ, કૂતરો ના લઈ જાય.
કમ્પ્લીટ ઢોકીને મેં કે ઢોકીને કમ્પ્લીટ.
ત્યાં બુવાજી કેટલા રે આજુ આયા નહીં.
ફોન કરો ને તમે.
બુવાજી તમારા આવશે તાણ આવશે, મને હવે બેહાતું નહીં.
હા,
ઘડીક બે આવ્યો તો સારું હતું.
નહીં બેહાય એવું બહુ દુખાયા તમે જ ના, હું તો ના હોય જઈને ઊંઘું, તમે ના હોય તમારી રીતે જોરાઈ લ્યો.
બહુ દુખાય.
ભાઈ મને સવારે વાત કરજો, હું મન જે કે બુવાજી.
હા તે વાંધો નહીં, તમે જઈને ઊંઘી જાઓ. આરામ બે ભાઈ હે ને, આ ભાઈ હા પા પેલા દેવો ભાઈ આવો.
હા તો આટલા બધા હાથ પછી મારે એવું જરૂર.
હા તે વાંધો નહીં, જો તમે આરામ કરો.
હા.
સાચવીને જજો પા.
આ એ કેવું વગાડી બે હે.
હે એ વગાડીને બે આવો તારે કહો.
હા, તારે તો શિયાળાનું
આપડે પેલા મારા ભગવાનનું હગું થતું નહીં તો એટલે ભુવાજી બોલાય.
એવું ચોય બુવાજી આવા.
હો હવે એ તો મને ખબર, દેવો ભાઈ લઈને આવો.
દેવાભાઈ વાત કરી.
હો
હા, તો રે આવશે.
હવે દેવો ભાઈ એમના જેવા ભુવા લઈને આવે તો સારું. અમારે તો ખોટો ખર્ચો કરાવશે યાર, મને તો વિશ્વાસ ઓછો આવે.
જોઈએ બુવાજી છે ભાઈ, ખબર ને હું કે આવું નહીં. હા દેવાભાઈ,
ઓહો હો, અલે નરસિંહભાઈ, તમે તો શું કરો? તૈયાર બૈયાર કરો, પેલા ભુવા રસ્તામાં જ પહોંચ્યા. ફટાફટ પાર પાર પોતરો હેડો, હું ફટાફટ ભુવાજીને લઈને આવું હો.
આ તો તમે પેલા હંગાત લઈને જ ના આવે તમારે.
એ રસ્તા એ તો હું જોવા જાય તો તમે શું કરો, હું ને તૈયારી કરી તૈયાર નહીં કરી. આ તો તમે શું કર્યું બધું?
હંગાત લઈને આવ્યા તો જોવા ના મળે.
ફટાફટ તૈયારી કરો, હું આવું ફટાફટ લઈને.
લેતા આવો, લેતા આવો, લેતા આવો.
હા તો લેતા આવતા, હું તૈયારી કરું. ચાલો.
જલ્દી આવો, ઠરીએ ઠંડી. તને છોડી નહીં ગમતી કે તને નહીં ગમાડતી તે? હા નરસિંહભાઈ, બોલતો ચમ નહીં?
એને હું બોલાય બોલે એવું રાખ્યું નહીં ને.
ચમ બોલે એવું રાખ્યું નહીં એટલે.
કોમ ધંધો કોઈ કરતો નહીં, આખો દાડો રવડ રવડ કરે, જોય તો રખડતો જ હોય.
હા, ઠંડો પકી ગયા આપણે.
ઓ ભુવાજી, બહુ મોડું કર્યું તમે તો યાર.
હા, બહુ મોડું થઈ ગયું, પેટ્રોલ પુરાવા હતા ને એટલે પછી રાતે બંધ થઈ જાય પેટ્રોલ પંપ.
હા હા, લે બરોબર, ચાલો ફટાફટ.
શું નરસિંહભાઈ, ઠંડી વાય કે મને ઠંડી વાય યાર?
ઠંડી જ હે ને રણાભાઈ. લે
લાઈન ચાદર બાદર પડ્યું લાય ને.
જા, લેતા લેતા જા, શેટર લેતા આપડે પેલો લાતા ને રે.
હા, પડે સ્વેટર. ઓવા.
અને નરસિંહભાઈ, તમે ભુવા માટે કોઈક પાથર જ ખરી?
લે લે, બધું લાઈન જ મેલ્યું હોય, બધું તૈયાર જ છે આપડે ભાઈ.
ઓ ભુવાજી આવતા છે હાલ.
જો તમારે ઠંડી ના આવે, ચાદર લઈ લો.
દેવાભાઈ ગયા ને
જો તમારે સ્વેટર.
ભુવાજી
ઠંડી પડે ને બે દાડા તો.
અલ્યા વના તો ચેન નહીં બુડા, પેલું નવું લાવે લાવવાનું હતું.
હા, તમે બુડો નવ લાતા નહીં, બે વાર મને લઈ આલેલું હજુ ચાલે એમની.
એ લાયો હું ને, લાયો તો હું લાયન મૂકેલું
શું લાયા બુડો?
મેલી રાખવા લાયા
એ હલવા જ લાવ્યો હું.
હાલો પેલો કે 2 વર્ષથી લાયા નહીં.
કાપતા જ નહીં.
પણ આ રેત આ ચાલે તો હજી ચલાવીએ પછી ને.
એટલે તમારે નવું કાઢવાની ઈચ્છા નહીં, હું મેલી રાખવાનું.
નવું કઢાતું છે યાર.
ચમ?
હા, હવે ફાડી નાખો શેટર ને રાધે તો.
ત્રણ વાળા ભાઈ કાઢશે, ત્રણ વાળા ભાઈ.
કયું કરો ભાઈ? શિયાળો જતો રે ભાઈ.
આ જો, અને ચેન તૂટી જાય, ચેન જ નહીં.
ટોકા લઈ લે.
ના ના, બરોબર ફેશન હા ને થોડી.
આ તમારું કર્યું ફેશન, આના ફેશન ફેશન બૈરું લઈ આલો.
અને બહેરા માટે તો તારા બધી જફા કરી અત્યારે રાતના.
હા
હા ભુવાજી.
ઓહો, બુવાજી આવી ગયા.
ઓહો ભુવાજી.
હા.
હાલો, બેહો બેહો બેહો.
લે, તમે લાંબો હાથ કરો.
આ પાટ નાખાય સારું પોથરો યાર.
આ ને આટલું તો હે યાર, આમ જો ને.
આ બેહો પાટના માટે લાવો નરસિંહભાઈ લાવો.
આટલું મસ્ત તો પાથરી છે તમારા.
લે.
હા, તમને કીધું નતું તૈયારી કરીને જ રાખજો, મારે ઉતાવળ હોય.
આ ઠેકાણો જ નહીં.
આ તમને શું કીધું તું? હું આઈને એમને કહી ગયો તો ને. સારું ચલો, બે બે
આપડા અગરબત્તી હરવા ભત્રીજા માચીસ લેતા.
તમારે નહીં હરગાવાની, લાવો એ તો હરગાવા.
પેટી પેટી લાવો.
પેટી, આ ભત્રીજા પેટી લેતા જા.
પેટી ચો પડી યાર, મને ખબર નહીં.
તે તું આ પેલા ઘેર
તો પેલા આપડો લેતો જા.
તમે શહેરે બેઠા નહીં કુ ઉભા ઉભા હાલું આમ નરસિંહભાઈ એ નવું લાયા કાઢતા નહીં, પણ આ જૂનું જૂનું પહેરો.
પેટી લાવો હેડો.
આ લાવો.
હા લાયેલો.
લે હરગાવો આપણે.
ચિંતા ના કરે, તમને તારું થઈ જશે હો.
ગોઠવી નાખો હોય ને,
ગોઠવી નાખો એટલે.
હાથે રાખી દો ને.
ઓરે આપડે ઘેર બેઠા બેઠા હગો આવે ને એવું કરવાનું. બહાર તો એમ જવું ના પડે.
લે, ઘેર બેઠા આવશે.
હગો આબો જો એ રાડો લઈને ના આવે, રાડો ના આપી જવો ભાઈ ઓના નામે.
હા હા, તે તમે શીખવાડ્યું એવું આવશે તાર.
અમે તો બધું સારું જ શીખવામણ આલીએ, પણ વાપરતું નહીં એટલે.
હા, ઘેર બેઠા બધું આવશે. બોલાવવાનું ઘેર બેઠા.
હગો લાવવાનો હોય.
હગો લાંબા હક બહુ લાંબી હે એના માટે.
હગો આવે તાણા વહુ આવે ને, ડાયરેક્ટ વહુ ચોઈ લાવી.
હા,
દુઃખ હોય જો ને તો આવતી નહીં હોય.
અલા દુઃખ બધું જોઈ લઈએ. જો રોકી દો એ વાસે જો. છોકરો તો નહીં હતો ને?
ના ના, હજુ પરણાય જ નહીં ને.
બરાબર.
તમે તો અમે વહુની વાત કરીએ, તમે છોકરાની વાત કરો તો એ હોય.
હા તો હોય છોકરો પાડોશીનો.
પાડોશી છોકરો જ નહીં આવતો ના બાજુ.
આ રાતે ઊંઘી જશે ઠંડીનો.
પાડોશીનો છોકરો જ નહીં આવતો તો હગો તો અહીં આવે તમારે ઘેર.
આ રહ્યો ને, કોના લીધે આ છોકરો રમવા આવતો, રમવા નહીં દેતો અમારા.
હકડો નહીં રહેતો હોય. બોલો, શું જોવાનું હોય?
મને કોઈ નડતર તો નહીં ને?
કોના?
હા, વને જ ને.
કોને હું તકલીફ હોય?
ના ચા હગું જ થતું નહીં.
હગું થતું નહીં એમ?
હા હા, ભત્રીજો.
ભત્રીજો નોકરી કરે કે નહીં કરતો?
નોકરી હવે પેલા વચ્ચે મેલ્યો તો પછી એક મહિનો ભર્યો, ભાવ બંધ થઈ ગયો. કોમ કરતા હોય થોડું જોર આવે અમારો.
કામ કરતા જોરાવે તો તો પૈણી રહ્યા.
ના ના, તમારે પૈણી નહીં, પૈણતું નહીં એટલે તો તમને બોલાવે. તમે કહો પૈણી.
ના ના, પૈણાઈ દઈએ આપણે. આ જોઈને બધું પૈણાઈ દઈએ. પેલા હું રજા લઈ લઉં.
માતા રજા નહીં હાલતી કુ?
હાલશે હાલશે, આવી જો માતા.
એટલે મકોડા પાટો.
એટલે મરાય નહીં યાર, માતા ગમે તે રૂપ લઈને આવે. પાટ ઉપર આવેલો કેવાય એ માતા અત્યારે ગમે તે રૂપ લઈને આવે, તમને ખબર ના પડે.
આ કયો માતાજી હે?
અને આ કયો માતાજી ભાવ બીજો?
ભુવાજી માતાજીને મકોડા ચોટશે તો.
કેટલી માતાઓ લઈને આવે ભુવાજી તો.
રજા મળી જાય હો. હવે થોડું માતાને બોલાય ગોઠવ્યા ધૂણીએ.